જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ 12 વિષય ગુજરાતી છે અને પાઠ નંબર 4 છે, જેનું નામ છે સત્યાગ્રહાશ્રમ. શું નામ છે? સત્યાગ્રહાશ્રમ. અને એ મિત્રો જે પાઠ આપ્યો છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે. જો શું છે પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે એક વર્ષની રજા લઈ વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા હતા? તો તમારી સમક્ષ એનો જવાબ લખવાનો આપણે પ્રયત્ન કરીએ. જો શું છે પ્રશ્ન, એનો જવાબ છે કે એક વર્ષની રજા લઈ વિનોબાએ સંસ્કૃતનો અભ્યાસ કર્યો. તેમણે ઉપનિષદો, ગીતા, બ્રહ્મસૂત્ર અને શાંકર ભાષ્ય, મનુસ્મૃતિ, પાતંજલ યોગદર્શન, ન્યાયસૂત્ર, વૈશેષિક સૂત્ર, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ જેવા ગ્રંથોનો અભ્યાસ કર્યો એક વર્ષની અંદર. ત્યારબાદ બીજો જો આપણે આગળ કે બીજું કામ તેમણે તેમની તબિયત સુધારવા ફરવા જવાનું તેમજ અનાજ દળવાનું શરૂ કર્યું. એ પછી 300 નમસ્કાર કર્યા. તેમણે 300 નમસ્કાર શરૂ કર્યા. તેમણે 1.5 સેર દૂધ એટલે કે 60 રૂપિયા ભાર, બે ભાખરી બે એટલે કે 2 તોલા જવારની, કેળા 4થી 5, લીંબુ એક મળી શકે ત્યારે આટલો ખોરાક લેવાનું એમને નક્કી કર્યું. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે આ ઉપરાંત ગીતાના નિઃશુલ્ક વર્ગો ચલાવ્યા. 4 વિદ્યાર્થીઓને જ્ઞાનેશ્વરી 6 અધ્યાય ભણાવ્યા. 2 વિદ્યાર્થીઓને 9 ઉપનિષદ શીખવ્યા. તેમણે વિદ્યાર્થી મંડળની સ્થાપના કરી. એમાં વાંચન, જેમને વાંચનાલય છે તો એમાં વાંચનાલયને મદદ કરવા માટે ઘંટીએ દળવાનો વર્ગ શરૂ કર્યો. સૌએ બસે દળવાનો, એક પૈસો લેવાનો અને એ પૈસા વાંચનાલયને આપી દેવાના. 2 મહિના સુધી આ વર્ગ ચલાવ્યો અને વાંચનાલય માટે 400 પુસ્તકો જમા થઈ ગયા. ત્યારબાદ આપણે આગળ જોઈએ બીજો પ્રશ્ન જો કયો છે કે વિનોબાએ ગાંધીજીની કેવી રીતે કસોટી કરી અને તે કસોટીમાં ગાંધી કઈ રીતે ખરા ઉતર્યા? જે પ્રશ્ન છે એનો આપણે જવાબ તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીએ તો કે વિનોબાએ ગાંધીજીની પોતાની જે બુદ્ધિપૂર્વક ઘણી બધી કસોટી કરી અને વિશેષ કરીને ગાંધીજીની સત્યનિષ્ઠાની, પરંતુ વિનોબાએ જે છે એ વિનોબાએ ગાંધીની સત્યનિષ્ઠામાં સહેજ પણ ખામી, ઉણપ કે ઓછપ દેખાઈ નહીં. વિનોબાએ એવા ઘણા બધા મહાપુરુષો જોયા હતા જેઓ પોતે મુક્ત પુરુષ છે, પૂર્ણ પુરુષ છે એવો ભાસ થતો હતો. ગાંધીજીની આ બાબતમાં કસોટી કરી જોઈ પણ તેમણે જોયું કે ગાંધી હર હંમેશ માટે પોતાને અધૂરો જ માનતા હતા. ગાંધીજી હંમેશા કહ્યા કરતા હતા કે હું હજી સુધી પૂર્ણ સત્યથી ખૂબ દૂર છું. આમ વિનોબાએ ગાંધીજીની પોતાની જે બુદ્ધિ છે એ બુદ્ધિ પ્રમાણે કસોટી કરી જોઈ, પણ તેમની કસોટીમાં અન્ય સજ્જનો કરતાં ગાંધીજી અનોખા લાગ્યા અને એટલા માટે વિનોબાને ગાંધીજી પ્રત્યે અનોખું આકર્ષણ જાગ્યું, એટલે કે આકર્ષણ થયું. પ્રશ્ન આપણે ત્રીજો જોઈએ આગળનો તો કે વિનોબા ભાવેની જે ભૂદાન યાત્રા છે એ ભૂદાન યાત્રાનો આપણે અહીંયા પરિચય આપવાનો છે. તો શરૂઆત કરીએ એ પરિચયની. તો જો શું છે પરિચય? તો પરિચયમાં આવશે કે વિનોબા ભાવે ઈસવીસન 1951માં ભૂદાન યાત્રાનો આરંભ કર્યો હતો અને એ યાત્રા સ્વૈચ્છિક ભૂમિ સુધાર માટેની હતી. વિનોબાની કોશિશ એ હતી કે ભૂમિનું પુનઃ વિતરણ કેવળ સરકારી કાયદાથી નહીં પણ એક આંદોલનના માધ્યમથી એની સફળ કોશિશ કરવી જોઈએ. 20મી સદીના 50મા દશકમાં વિનોબાએ ભૂદાન યાત્રાને સફળ બનાવવા માટે તેમણે ગાંધીજીના વિચારોને સ્વીકારીને રચનાત્મક કાર્યો અને ટ્રસ્ટીશીપ જેવા વિચારનો પ્રયોગ કર્યો. તેમણે સર્વોદય સમાજની સ્થાપના કરી અને આ રચનાત્મક કાર્યકર્તાઓનો અખિલ ભારતીય સંઘ હતો. તેનો ઉદ્દેશ અહિંસાત્મક રીતે દેશમાં સામાજિક પરિવર્તન લાવવાનો હતો. પ્રશ્ન આપણે બીજા નંબરનો જોઈએ કે નીચેના પ્રશ્નના 4-5 વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે વિનોબાના બીજા પત્રનો ગાંધીજીએ શું પ્રત્યુત્તર આપ્યો, એટલે કે શું જવાબ આપ્યો? તો જોઈએ, તમારી સમક્ષ એનો જવાબ મૂકવાનો આપણે પ્રયત્ન કરીએ. શું છે પ્રશ્ન, જવાબ છે કે વિનોબાના બીજા પત્રનો ગાંધીજીએ એ પ્રત્યુત્તર એટલે કે જવાબ આપ્યો કે અહિંસા અંગેના જે પ્રશ્નો છે તેનું સમાધાન પત્ર વ્યવહારથી જ ન થઈ શકે. એ માટે તો જીવન સાથેનો સ્પર્શ જ જોઈએ. એટલે થોડા દિવસ મારી પાસે આશ્રમમાં આવો, સાથે રહો, તો ધીરે ધીરે એ અંગે વાતચીત ચાલતી રહેશે. આવું એમણે જવાબ આપ્યો. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો. શું છે પ્રશ્ન? કે શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? તો શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને કહ્યું કે તને જો અહીંની રહેણીકહેણી ગમતી હોય અને તારું જીવન તું જો સેવા કાર્યમાં લગાવવા માગતો હોય તો અહીં રહી, તો તું અહીંયા રહી શકે, એટલે કે તું અહીંયા રહે, મને એથી ખુશી થશે. આગળ વધીને ગાંધીજીને કહ્યું કે પણ તમે થોડા માદલા દેખાવ છો, આત્મજ્ઞાની કદી માદો ન પડે, એવું એમણે કહ્યું. જે પ્રશ્ન આપણે આગળ જોશું છે કે વિનોબાએ એક વર્ષની રજા લીધી, એ દરમિયાન કેવો ખોરાક લેવાનું રાખ્યું? તો જોઈએ, આપ તમારા સમક્ષ જવાબ મૂકીએ. તો કે વિનોબાએ એક વર્ષની રજા લીધી, એ દરમિયાન તેમણે નમક ખાવાનું છોડી દીધું, મસાલો વગેરે બિલકુલ ખાતા નહીં. એક મહિનો માત્ર કેળા, લીંબુ અને દૂધ પર કાઢ્યો. પરંતુ શક્તિ ઘટી જતા 1.5 સેર દૂધ એટલે કે 60 રૂપિયા ભાર, ભાખરી 2 એટલે કે 2 તોલા જવારની, કેળા 4 કે 5 ને લીંબુ 1 મળી શકે ત્યારે આટલો ખોરાક લેવાનું એમણે લેવાનું નક્કી કર્યું, એટલે કે એમનો ખોરાક રાખ્યો. જોઈએ પ્રશ્ન આપણે આગળ. નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. જોઈએ કે બાળપણથી જ વિનોબાનું જે મન છે, મન કયા બે સ્થળે જવા માટે તરસતું હતું? તો જોઈએ તો કે બાળપણથી જ વિનોબાનું મન બંગાળ અને હિમાલય આ બે સ્થળે જવા તરસતું હતું. બીજો પ્રશ્ન, કાશીમાં ગાંધીજીએ, જે કાશી છે એટલે કે જે અત્યારે આપણે જેને અત્યારે જેને આપણે વારાણસી કહીએ છીએ, તો એ કાશીમાં ગાંધીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? તો કાશીમાં ગાંધીજીએ અહિંસા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું. જોઈએ પ્રશ્ન આપણે આગળ, તો કે ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? તો ગાંધીના પ્રત્યુત્તરમાં સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે એ વાત વિનોબાને સ્પર્શી ગઈ. તો મિત્રો, અહીંયા આપણે જે આ પાઠ છે એ પાઠના જે મિત્રો સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે અહીંયા સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. તો જો તમારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, તેમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.